સ્વામિનારાયણ ભગવાને ગઢડા પ્રથમ પ્રકરણના પેલા વચનામૃતમાં બહુ ભારપૂર્વક આ વાત કરી કે જીવની વૃત્તિ પરમાત્મામાં રહે તો એથી કોઈ મોટી પ્રાપ્તિ નથી. જે જે ચિંતવે તે થાય, આવું સ્વામિનારાયણ ભગવાને કીધું. જે જીવની, જે જીવાત્માની વૃત્તિ પરમાત્મામાં રહે એ જીવ ઈશ્વર, માયા અને બ્રહ્મના સ્વરૂપને જોવાને ઈચ્છે તો એના સ્વરૂપને પણ દેખે, ગોલોક વૈકુંઠ આદિ ધામને જોવાને ઈચ્છે તો એને પણ દેખે. આપણને કંઈ દેખાતું નથી એનું કારણ તો એટલું તો ખરું કે ભગવાનમાં આપણી વૃત્તિ રહેતી નથી. જ્યાં આંખો બંધ કરી એટલે અંધારા દેખાય, હજી કંઈ પ્રકાશ દેખાતો નથી. અમે ઘણી કથાઓ કરીને તમે ઘણી કથાઓ સાંભળી, પણ હજી આમ આંખ બંધ કરીએ આપણે એટલે અંધારા દેખાય, પ્રકાશ દેખાતો નથી. સ્વામિનારાયણ ભગવાન આ વચનામૃતમાં વાત કરે કે એને આત્મામાં પ્રકાશ દેખાય અને એ પ્રકાશને વિશે ભગવાનની મૂર્તિ દેખાય. સ્વામિનારાયણ ભગવાને તો એ મધ્યના તેરના વચનામૃતમાં ત્યાં સુધી કીધું કે આ વાત છે એ મહારાજ કે અમે દીઠેલી પણ છે અને અમે અનુભવેલી પણ છે. આ કંઈક વાંચેલી વાતો નથી કરતા કે સાંભળેલી હાવ નથી કરતા, દીઠેલી પણ છે અને અનુભવેલી પણ છે. એટલે મારે ને તમારે બધાએ જો સુખી થવું હોય તો આપણી વૃત્તિ પરમાત્મામાં રહે એ આપણે પ્રયાસ કરવો. અને જેને જેને પરમાત્મામાં વૃત્તિ રહેવા લાગી એણે જે જે સંકલ્પ કર્યા એ સિદ્ધ થયા, એ પાછો સ્વામિનારાયણ સંપ્રદાયના ઇતિહાસો સાક્ષી પૂરે છે. અગતરાય ગામના સોરઠની ધરતી ઉપર અગતરાય ગામ અને એ અગતરાય ગામના પર્વતભાઈ, આજે પણ તમે અગતરાયમાં જાઓ એમના મકાનને બધું હાજર છે. એ પર્વતભાઈ એવા સારા ભગત હતા, હરિભગત હતા, ગ્રહસ્થ હતા, પણ અખંડ ભગવાનમાં વૃત્તિ રાખનારા હતા. એક હરિભગતના ગ્રહસ્થના ગુણ નિષ્કુળાનંદ સ્વામી પોતે ગાય છે.
એક ગ્રહસ્થના ગુણ, ગ્રહસ્થની સ્થિતિનું વર્ણન એક વૈરાગ મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામી પોતે કરે છે. જે નિષ્કુળાનંદ સ્વામીનું એક પદ ત્યાગ ન ટકે રે વૈરાગ્ય વિના એ સાંભળી મહાત્મા ગાંધીને પણ સ્વામી પ્રત્યે ભાવ જાગતો. એક નિષ્કુળાનંદ સ્વામી પર્વતભાઈના ગુણ ગાય. તમે જુઓ, એટલે શ્રીજી મહારાજે વચનામૃતમાં કીધું કે ગ્રહી ત્યાગીનો કાંઈ મેળ નહીં, જેની સમજણ મોટી એ મોટો. આવી કાકરા કાઢીને વાતો ક્યાંય પણ થઈ હોય તો એ વચનામૃતમાં થઈ છે. ગ્રહી ત્યાગીનો મેળ નહીં, જેની સમજણ મોટી એ મોટો. એક હરિજન પર્વતભાઈ સદા રહે હરિમૂર્તિ ભાઈ. સદા ઘડી છાપડી ભગવાનની મૂર્તિ સંભાળવી એમ નહીં, અખંડ ભગવાનનું ચિંતન કરનારા, અખંડ ભગવાનમાં વૃત્તિ રાખનારા આ પર્વતભાઈ. અને નિષ્કુળાનંદ સ્વામી પોતે લખે, વૈરાગ મૂર્તિ લખે. હજી રાગી માણા લખતો હોય તો સમજાય પાંચ હજાર રૂપિયા આપ્યા હશે એટલે લખ્યું હશે. હા, કે એકાદો રૂમ બૂમ લખાવી દીધો હશે કે એકાદું કંઈક બીજું ત્રીજું દીધું હશે એટલે લખ્યું હશે. આ તો વૈરાગ મૂર્તિ. ગઢડાની મહંતાઈ મહારાજ દેતા હતા ને તો ગઢાળી વૈયા ગયા, મારે એ મહંતાઈ નથી જોતી. અને વાત કેવી કીધી કે એ મહારાજ આ હાથ મહંતાઈ મળે એટલે હું ગાદી તકિયો મળે, ગાદી ઉપર બેહવા મળે મહંતને. સ્વામી નિષ્કુળાનંદ સ્વામી વાત કરી જો કે એ મહારાજ આ હાથ મારા કોકદીક તમારા કામમાં આવ્યા હશે, આ પગ કોકદીક તમારા કામમાં આવ્યા હશે, આ માથું તમારા કામમાં આવ્યા હશે, આવ્યું હશે. જેને ગાદી ઉપર બેહવાનું એ ભાગ કોઈ દી કામમાં આવ્યો નહીં ને એને ગાદી દેવાની. કયો લાલ આવો આવો વૈરાગ. તમે આમ જો, નો ધનમાં લોભાય, નો સ્ત્રીમાં લોભાય, નો માનમાં લોભાય, નો સત્તામાં લોભાય. ઈ નિષ્કુળાનંદ સ્વામી એક ગ્રહસ્થ હરિભક્તની સ્થિતિનું વર્ણન કરે. આવી સ્થિતિવાળા પર્વતભાઈ એ જમાનામાં થયા. પણ એને ભગવાન સિવાય આ દુનિયામાં ક્યાંય રસ હતો? ભગવાન સિવાય ક્યાંય રસ નહોતો. ભગવાન સિવાય બીજે રસ નો રહે તો ભગવાનમાં વૃત્તિ રહે. આપણે તો હજી બહારથી જ રહ આમ ગળકા મોઢે આવે ભાઈ. કયો હાલો પીઝા હારા મળી જાય તેમાંથી રહ આવે, હારા કપડાં મળી જાય તેમાંથી રહ બહુ આવે, સારું ખાવાનું મળી જાય, સારી ગાડી મળી જાય, સારી મેડી મળી જાય, રહ કાં બોળ થઈ જાય. હવે આમાં ભગવાનમાં વૃત્તિ રાખવાની વાત જ ક્યાં રહે? પર્વતભાઈને તો ભગવાન સિવાય ક્યાંય વૃત્તિ જ નહીં.
સ્વામિનારાયણ ભગવાનને બધા સાથેના પાર્ષદો બધા સાથે આવ્યા પર્વતભાઈની ઘરે, અને મહારાજને ઢોલિયો ઢાળી દીધો ને પોતે તો ઢોલિયા પાસે બેસી ગયા. તે બધા પાર્ષદો કે મહારાજ તમે પર્વતભાઈના બહુ વખાણ કરતા હતા, આ તો કાંઈ સરભરા તો કંઈ કરતા નથી અમારી. તે મહારાજ કેલા પર્વતભાઈ આ બધા આવ્યા છે એની તમે કંઈક સરભરા તો કરો. મહારાજને કે મહારાજ ઘરનો ધણી ઘેરે આવ્યો, હવે મારે શું એ કે ચિંતા કરવાની કે લ્યો, ઘરનો ધણી ઘેરે આવ્યો, આ બધું તમારું છે, હવે તમારે જે કરવું હોય એ કરો. આપણે અમે સંતો ઘણીવાર ગ્રહસ્થની ઘરે પધરામણીએ જઈએ તો એમ કહીએ ભગત મકાન બહુ સારા, અરે સ્વામી આ અમારું ક્યાં, બધું તમારું છે એ કે. એમ તો ઘણા કહેતા હોય, એવું સાંભળેલું બી છે ઘણીવાર, અરે સ્વામી આ બધું અમારું ક્યાં, બધું તો તમારું છે. ખાલી એમ કીધું કે અઠવાડિયું ઉત્સવમાં ઉતારા માટે આપજો તો ખબર પડે. પર્વતભાઈ કહે છે કે મહારાજ ઘરનો ધણી ઘેર આવ્યો, હવે અમારે શું કરવાનું? અને સ્વામિનારાયણ ભગવાને એ પાર્ષદોને બધાને જણાવવા માટે ઘી લઈને મહારાજ પીરસવા નીકળ્યા. એક પત્તરમાં ઘી, એક થાળીમાં ઘી પીરસે, પછી બીજી થાળીમાં પીરસવાનું હોય. સ્વામિનારાયણ ભગવાન ઘીની ધાર ઊંચી ન કરે, હા ઊંચી આમ ન કરે, સીધે સીધું જ પીરસે જાય ને હેઠું ઢોળાતું જાય. રેલમ છેલ ઘીની કરી, પણ પર્વતભાઈ તો ઠેકડા મારીને રાજી થાય, હે મારા બાપલિયાએ લીલા કરી હો ભાઈ. અને આપણે એ જગ્યાએ હોય તો એ મહારાજ ખવડાવું એટલું ખવડાવું, પણ આ હેઠું હું કરવા ઢોળો છો? તરત ધણી થઈ જાય ને. આને સેજે ધણી, પણ મહારાજ ઢોળે ઘી તો રાજી થાય. આ પર્વતભાઈ હતા કે જેને ભગવાન સિવાય ક્યાંય વૃત્તિ રહેતી નહોતી. આવા ગ્રહસ્થ હરિભક્ત પણ થઈ શકે. અને વૃત્તિ જેનામાં રહેવા, ભગવાનમાં સ્વરૂપમાં આપણી જો રહેવા માંડે તો આત્મા બહુ બળિયો બને. સ્વામિનારાયણ ભગવાને વચનામૃતમાં એ વાત કીધી કે એને ભૂંડું સ્વપ્નું પણ ન આવે. જેનો જીવ બળને પામે ને ભાઈ, એને ખરાબ સ્વપ્નું પણ રાતે ન આવે. દિવસે તો મોળો ઘાટ ન થાય, સંકલ્પ મોળો ન થાય, રાત્રે એને સ્વપ્નું પણ મોળું આવે નહીં. આટલો એનો જીવ બળને પામે અને શક્તિ તો આવે. હું ઘણીવાર આ એક વાત કરું છું કે એક ટાંચણી લોહ ચુંબક સાથે લોંગ ટાઈમ સુધી જો અડેલી રહે તો એ ટાંચણીને લોહ ચુંબકથી તમે ઉખેડી લ્યો અને બીજી ટાંચણીને એની પાસે લઈ જાઓ એટલે આ ટાંચણી આની સાથે ચોંટી જાય.
પેલી ટાંચણી હતી તો લોઢું, પણ એણે લોહ ચુંબકનો સંગ કર્યો તો એનું લોહ ચુંબકત્વ આ ટાંચણીમાં આવી ગયું અને એની સાથે બીજી ટાંચણી અડી જાય. પર્વતભાઈ જેવા કોઈ ભક્ત હોય કે પ્રેમાનંદ સ્વામી જેવા કોઈ સંત હોય, એ આ પેલી ટાંચણી છે, એ અખંડ ભગવાનની સાથે વળગેલા રે એટલે એની સાથે હજારો ટાંચણીઓ વળગી જાય. જેમ ટાંચણીમાં લોહ ચુંબકની શક્તિ આવે, લોહ ચુંબક એ તો જડ છે, ટાંચણી એ પણ જડ છે. જો બે વસ્તુ જડ હોય ને છતાંય એની શક્તિ ટ્રાન્સફર થતી હોય તો પરમાત્મા ચેતન છે, આત્મા પણ ચેતન છે. જે આત્મા જેટલો પરમાત્મા સાથે વળગીને રહે એટલી પરમાત્માની શક્તિ આત્મામાં આવે, આવે ને આવે. પછી જે જે ચિંતવે તે થાય. ભગવાન પૂર્ણ કામ છે, આ ભક્ત પણ એવો પૂર્ણ કામ થાય, એવી વાત મહારાજ અહીંયા વચનામૃતમાં કરે છે. અને આ દ્રષ્ટાંત હું એટલા માટે બધા આપું છું કે મારે ને તમારે મને છેલ્લા બે ત્રણ વર્ષથી આ વાત સતત ખટક્યા કરે છે કે હાલું આ થાહે કેદી. આ પચીસ ત્રીસ વર્ષ થઈ ગયા દીક્ષા લીધી એને. મહારાજ પેલા વચનામૃતમાં જે આ વાત કરીને ગયા છે કે જે જે જોવાની ઈચ્છે એ બધું એને પ્રત્યક્ષ દેખાય, ભગવાનના સ્વરૂપ, ભગવાનના ધામ. તો મળવું આપણને દેખાતું નથી, તો આપણે સાધના કરવામાં કસર તો છે. પ્રથમના વીસના વચનામૃતમાં મહારાજે કીધું કે અજ્ઞાનીમાં અજ્ઞાની કોણ? તો મહારાજ કે આ જીવ આખા દુનિયાનું બધું જાણે છે પણ પોતે પોતાને જાણતો નથી, એ જ અજ્ઞાનીમાં અજ્ઞાની છે. તે શુકાનંદ સ્વામીએ પૂછ્યું કે મહારાજ શું આત્માને જોવો તે કંઈ પોતાના હાથની વાત છે? મહારાજ કે જેને સત્સંગ થયો હોય એને તો પોતાના હાથની જ વાત છે, પણ મહારાજ કે કે દાડે જોવા માટેનો પ્રયત્ન કર્યો અને નો દેખાણો. આમ મહારાજે કીધું. લ્યો, કયે દિવસે મહારાજ કે તમે જોવાને પ્રયત્ન કર્યો, દાખલો કર્યો, નો દેખાણો. એટલે આપણી દાખલો કરવામાં કસર તો છે. હવે એક બીજા ભગત એવા બતાવું. અગતરાઈ ગામના ભીમજીભાઈ આવી ગ્રહસ્થ, અગતરાઈ ગામના જ હતા ભીમજીભાઈ. અને ખેતર ગયેલા અને કીડિયારું ઉભરાણું હતું ખેતરમાં.
ભીમજીભાઈ સ્વામિનારાયણ ભગવાનના ભગત, એને એમ સંકલ્પ થયો કે ઓહો હો, આટલી બધી કીડીઓ, આને ક્યારે માણસનો દેહ મળશે, ક્યારે એ ભગવાન ભજશે ને ક્યારે એ ભગવાનના ધામમાં જશે, ક્યારે આ બધા જીવના જન્મ મરણ ટળશે, આ ભવ ભટકણમાંથી બારા ક્યારે આવશે. ભીમજીભાઈને આવો સંકલ્પ થયો. આવા પ્રાણીની સી ગતિ થાશે, વળી વૈકુંઠમાં ક્યારે જાશે. આ વાત પછી લખે છે કોણ? કવિ દલપતરામ. આ ગુજરાતના મહાન કવિ કવિ દલપતરામ આ પ્રસંગ લખે છે ભીમજીભાઈનો. પેલી વાત નિષ્કુળાનંદ સ્વામીએ લખીના, બીજી વાત કવિ દલપતરામ લખે છે. આવા પ્રાણીની શી ગતિ થાશે, વળી વૈકુંઠમાં ક્યારે જાશે, કશું સામર્થ્ય જો હોય મારું, બધીઓને વિમાને બેસારું. ભીમજીભાઈને સંકલ્પ થયો કે જો મારામાં કંઈક સામર્થ્ય હોય ને તો આ બધીને વિમાનમાં બેહાડીને ભગવાનના ધામમાં મોકલી દઉં. આટલો ખાલી વિચાર કર્યો. એવો ચિત્તમાં કીધો વિચાર, ત્યાં તો આવ્યા વિમાન અપાર. કીડીઓએ તજી નિજ કાયા, દિવ્ય દેહ તે સૌના દેખાયા. ખાલી આટલો સંકલ્પ કર્યો ને ત્યાં તો ભાઈ બધી કીડીઓએ પોતાના શરીર છોડી દીધા, દિવ્ય દેહ ધારણ કર્યા અને વિમાનમાં બેસીને બધી વૈકુંઠમાં પહોંચી. એક સંકલ્પ ખાલી ભીમજીભાઈએ કર્યો, બધી કીડીઓનો ઉદ્ધાર કર્યો. એટલે મહારાજ બોલે કે ભગવાનની મૂર્તિ છે એ તો ચિંતામણી છે, જેની વૃત્તિ પરમાત્મામાં રહેવા માંડી એના હાથમાં ચિંતામણી આવી, એ જે જે સંકલ્પ કરે તે સિદ્ધ થાય. આ પર્વતભાઈનો સંકલ્પ સિદ્ધ થયો, આ ભીમજીભાઈનો સંકલ્પ સિદ્ધ થયો. અને પછી ભીમજીભાઈ આવી ગામમાં સ્વામિનારાયણ ભગવાન બિરાજમાન હતા, એને પૂછ્યું કે મહારાજ, આજ તો આવું થયું, બધી કીડીઓનો ઉદ્ધાર થયો, તે કેમ આવું થયું હશે? અને ત્યારે સ્વામિનારાયણ ભગવાન શું બોલ્યા? થાય અંશ કળાય અવતાર, ત્યારે ભક્ત પામે ભવ પાર. પુરુષોત્તમ પોતે પધારે, તેની રીત જુદી હોય ત્યારે.
સ્વામિનારાયણ ભગવાન કે અંશકળા અવતાર થાય ને ત્યારે તો ભક્ત હોય ભવપાર થાય, અને જેદી પૂર્ણ પુરુષોત્તમ નારાયણ આ પૃથ્વી ઉપર પધારે તેદી તો એની રીત આખી જુદી હોય. નહીં ભક્ત અભક્ત પ્રમાણ, કરે સંકલ્પથી જ કલ્યાણ. તેના સેવક સંકલ્પ કરે, એથી પણ બહુ જીવ ઉધરે. મહારાજ કે જેદી પૂર્ણ પુરુષોત્તમ નારાયણ આવે ને તેદી ભક્ત અભક્ત જોતા નથી, બધાના કલ્યાણ કરે. અને તેદી તો એનો સેવક કોઈ સંકલ્પ કરે તોય હજારો જીવોના કલ્યાણ થાય. અને મહારાજ બોલ્યા, કીડીઓ કેરા કલ્યાણ માટ, ઘડ્યો અંતરમાં તમે ઘાટ. થયો તે થકી તેનો ઉદ્ધાર, પામી તે ભવસાગર પાર. મહારાજ કે તમે સંકલ્પ કર્યો ને કીડીઓના ઉદ્ધાર માટે, એટલે એ બધી ભવસાગર પાર થઈ ગઈ. આ જેણે આખી જિંદગી ગુજરાતમાં કાવ્યો બનાવ્યા ને કવિ દલપતરામ આ મહિમા લખે છે. આ કવિ દલપતરામના છેલ્લી જિંદગીમાં એણે કેવલ સ્વામિનારાયણ ભગવાનના ચરિત્રો જ લખ્યા. આ કવિ દલપતરામ જે ગુજરાતના મહાન કવિ, એની એની અંતિમ અવસ્થામાં, હા યુવાની અવસ્થામાં નહીં, પાકી ગેલે ઘડે એમ કહેવાય ને, પાકે ઘડે, હા પાકેલી અવસ્થામાં. આમ તમે આમ જો આ દલપતરામનો આમ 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 એનો ભાલમાં તિલક ચાંદલો સ્વામિનારાયણનો, અને આ કવિ દલપતરામ એમણે આ સ્વામિનારાયણ ભગવાનના છેલ્લી અવસ્થામાં એણે સ્વામિનારાયણ ભગવાનના ચરિત્રો લખ્યા. લખ્યા એટલે એણે પોતે એ ચરિત્રો બધા માણ્યા હતા. હાવ નાના હતા ને કવિ દલપતરામ, ત્યારે એકવાર મહારાજના એણે દર્શન કરેલા અને મહારાજ જે આમ બોલ્યા હતા ને એ એને જિંદગી આખી ભૂલાણું નહોતું કે આટલું મીઠી વાણીમાં કોઈ બોલી ન શકે કે એ કવિ દલપતરામ. એટલે એક એક ભક્ત, મારે તો આ વાત એટલા માટે કહેવી છે કે આપણે બધા આત્મા છીએ, આપણે આપણા પરમાત્મામાં ઈષ્ટદેવમાં વૃત્તિ રાખવાનો અભ્યાસ કરવો. આનો લાભ બહુ મોટો છે, ખર્ચો કાંઈ નથી, વગર ઇન્વેસ્ટમેન્ટનો હારામ હારો બિઝનેસ છે આ ભાઈ. હા, ઇન્વેસ્ટમેન્ટ કાંઈ કરવાનું નથી આમાં.